આપણે મિત્રો પૂગી ગયા છે કાજરડી પ્રાથમિક શાળા 2, ઉના તાલુકાના કાજરડી ગામમાં પ્રાથમિક શાળા 2માં, બરાબર. અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ હોય અને આપણે અત્યારે ત્યાં પહોંચી ગયા છે. તો જોવો તમે વિદ્યાર્થીઓ અને ટ્રાફિક જોવો છો, વિદ્યાર્થીઓના વાલીઓ છે બધા. આ બધા સ્કૂલના વિદ્યાર્થીઓ છે.
कैसे बनाओ? हेलो गाइस, हम इधर
મિત્રો, ઉના તાલુકાના કાજરડી ગામની પ્રાથમિક શાળા 2, જે સરકારી શાળા છે મિત્રો. જો સરકારી શાળામાં આવું બધી અત્યારે જો તમને ફેસિલિટી મળતી હોય, પ્રાઇવેટ કરતાં પણ અતિમાં અતિ સુંદર શાળા હોય તો અત્યારે કાજરડી પ્રાથમિક શાળા 2નું છે. આપ જોઈ રહ્યા છો મિત્રો, બરાબર. અને આ છે એનું બેકગ્રાઉન્ડ અને અહીંયાથી આ સાંસ્કૃતિક કાર્યક્રમનો પ્રોગ્રામ ચાલુ છે, જે આપણા સાહેબે અત્યારે એક
ગયું એ તને જોયા કરું આજ હું નિરાતે, મારું મન
જો મિત્રો, આ નાના નાના બાળકો છે અને બાળકો તાલ જોવો તમે મિત્રો, બહુ સરસ છે.
એ તને જોયા કરું આજ હું નિરાતે, મારું મન મોહી તારી મધ મીઠી મધ મીઠી વાતે, મારું મન મોહી ગયું એ તને જોયા કરું આજ હું નિરાતે, મારું મન મોહી ગયું એ તને જાતા જોઈ પનઘટની વાતે, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું એ તને દોરો ચડે ગદોરો ને કોટમાં દોરો તારા.
કાજરડી પ્રાથમિક શાળાએ શ્રેષ્ઠ પ્રદર્શન કરેલું છે, એના માટે આપણે તાળીઓ પાડશું. એક તો ખેલ મહાકુંભની અંદર એ સરસ મજાનું પ્રદર્શન કરેલું છે. અત્યારે જે તમારી સમક્ષ રજૂ કરવાના છે ને એ સમૂહ ગીત છે, અને સમૂહ ગીત છે એ પેલા શાળાની અંદર અમે પસંદ કર્યું. શાળામાંથી એને સાહેબે કીધું ક્લસ્ટરમાં મોકલ્યું. ક્લસ્ટરની અંદર 14 સ્કૂલો છે. 14 સ્કૂલમાં એનો પ્રથમ નંબર આપ્યો એટલે તાલુકા લેવલે મોકલ્યું. તાલુકાની અંદર આખા તાલુકાની સ્કૂલો આવી સમૂહ ગીત ઇવેન્ટમાં, એમાં આપણી શાળાનો પ્રથમ નંબર આવ્યો એટલે એ સમૂહ ગીતને અમે જિલ્લામાં મોકલ્યું. જિલ્લાની ઇવેન્ટ તાલાળા હતી.
ગામ સાથેનો ખબર નહીં, અહમદ દાદા અને આ બધા ઝીણાભાઈ, સામતભાઈ ને નાનુભાઈ ને છે, કંઈક ઋણાબંધ હશે કે 3 વર્ષ પછી પાછું સંયોગવશ આવવું પડ્યું. અહીંયા આવવાનું કારણ એ ખરા દિલથી કહું તો પરાણે આવવું પડ્યું છે, કારણ કે નાથળમાં મારી પાસે ચાર્જ આવતો હતો અને આપ બધાને ખબર છે કે અહીંયા 24 વર્ષ ચાર્જમાંથી એવો થાકેલો કે હવે ક્યાંય આચાર્ય બનવું નથી એવું નક્કી કર્યું તો નાથળનો તાજ આવતો હતો અને નાથળવાળાએ શાળાને ભેગી કરી એટલે 800-900ની શાળા થઈ ગઈ બાળકોની. એટલે મેં નક્કી કર્યું કે હવે રહેવું નથી. ઘણી શાળાઓ મળતી હતી, પણ એવું થયું કે કાજરડી એકમાં જાઓ તો ન્યાય પાછો તાજ આવતો હતો. એટલે રામભાઈને ફોન કર્યો કે ભાઈ તમે રહેવાના છો? રામભાઈ કે હું ક્યાંય નથી જવાનો. તો મેં કીધું હું આવું. એટલે મને માથીના હાથ નીચે ફરીવાર કામ કરવાનો મોકો મળ્યો. મને ગૌરવ છે કે જે વિદ્યાર્થીને મેં ભણાવ્યા એ જ મારા અત્યારે આચાર્ય છે. મારા માટે કાજરડી ગામનું કંઈક એવું ઋણ હશે, કદાચ મેં એવું કંઈક કર્યું હશે, ચૂકવવાનો વારો બહુ આવ્યો છે આ ગામને અને ઘણું બધું આપ્યું છે. ઘણી બધી યાદો આ ગામ સાથે મારી સંકળાયેલી છે. ઘણા તો આ બાળકો છે એનો તો જન્મય નહીં. 1997માં હું જ્યારે અહીંયા આવ્યો, હું મારા આ બાળકોને ઘણીવાર કહેતો હોય કે હું 1997માં આવ્યો ને ત્યાં આ ગામમાં માત્ર 7મા ધોરણમાં 2 જ દીકરીઓ ભણતી અને એ લોહાણા સમાજની, કોળી સમાજની એક પણ દીકરી 7મા સુધી પહોંચે નહીં. અને ત્યારથી એવું નક્કી કર્યું કે આ કામ પહેલા કરવું છે અને એના માટે થઈ અને અથાગ મહેનત કરી, વાલીઓને સમજાવ્યા અને એ પરિસ્થિતિ બહુ વિકટ હતી. ઘણા બધા
કૂદની અંદર તાલુકામાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરેલો છે જાહ્નવીબેને. એના માટે આપણે જોરદાર તાળી પાડશું અને મજેઠિયા રમેશભાઈ રામભાઈને વિનંતી કરું કે સ્ટેજ ઉપર આવી જાય. ફિઝિકલ ગેમમાં ફિઝિકલ ઇવેન્ટ હતી, દોડ કૂદ, લાંબી કૂદ, એની અંદર આપણે તાલુકાની અંદર સારામાં સારો દેખાવ કરતા. પણ આ વર્ષે સોરી, હા, અંડર 11 એટલે કે 11 વર્ષથી નીચેના બાળકોની જે ઇવેન્ટ હતી એની અંદર તાલુકામાં મિતભાઈ છે પ્રથમ આવેલા છે. હવે એના માટે પૂનાભાઈ હાજર હોય તો પૂનાભાઈ અહીંયા આવી જાય. ચૌહાણ પૂનાભાઈ ગોવિંદભાઈ. ચલો, અમારી શાળાના દિલીપભાઈને વિનંતી કરો કે એ મિતભાઈને કલા મહાકુંભની અંદર લગ્ન ગીતની અંદર લગ્ન ગીત બહુ સરસ ગાયા બેન. તમારે જાન આગમનથી લઈને વિદાય સુધીના તમામ ગીત એને 7 મિનિટની અંદર આવરી લીધા હતા, કારણ કે સમય ત્યાં સુધી આ 7 મિનિટનો જ હતો, છતાં એને 7 મિનિટ ને 30 સેકન્ડની અંદર તમારું આગમનથી લઈ અને વિદાય થાય ત્યાં સુધીના તમામ ગીત અને બહુ સરસ ગાય છે. તો એ તાલુકાની અંદર એનો લગ્ન ગીતની અંદર કલા મહાકુંભની અંદર બીજો નંબર આવ્યો હતો, તો એને આપણે પ્રમાણિત કરશે.
બાંભણિયા દિનેશભાઈ ટપુભાઈ ગીરદેવળી. બાંભણિયા દિનેશભાઈ ટપુભાઈ જે ગીરદેવળીથી આવેલા છે, તો દિનેશભાઈને વિનંતી કે ઝડપથી સ્ટેજ ઉપર આવી અને અમારી દીકરીને સન્માનિત કરે.
સ્ટેટસ રિપોર્ટ ઓનલાઈનથી કાઢ્યો, એમાં 95 બાળકો એવા છે કે એના ઈ કેવાયસી બાકી છે. હવે ઈ કેવાયસી એટલે શું? તમારા ગામમાં એક વ્યક્તિ એવા નિમેલા હોય વીસી.
તો મિત્રો, આપણે આજે મળ્યા છે ભાઈ, તારું નામ શું છે?
ચારણિયા વિશ્વાસ રામજીભાઈ.
ચારણિયા વિશ્વાસભાઈને. તો તેઓને ચીલ્ડ મળેલું છે અને એક પ્રમાણપત્ર આપવામાં આવેલું છે. ભાઈ, તને ચીલ્ડ શેના માટે આપવામાં આવેલું છે?
તાલુકા કક્ષાએ અમને પહેલો નંબર આવ્યો ને એટલે.
અચ્છા, જો આ મિત્રો તમે જોઈ શકો છો, વિદ્યાર્થીઓ આટલી મહેનત કરે ત્યારે એને શીલ્ડ અને પ્રમાણપત્ર મળતું હોય છે મિત્રો. એ પણ ખૂબ જ અગત્યની વસ્તુ છે કે જે આગળ જીવનમાં ભણવા માટે તેને પણ ઘણું બધું મહત્વનો ભાગ ભજવે છે. અને ખાસ કરીને તો એ કહેવાનું છે કે મિત્રો, સરકારી શાળાના વિદ્યાર્થી આવું પ્રાઇવેટમાં પણ આ લોકો નથી કરાવતા અને સરકારી એક શાળા એવી છે કે ત્યાં આ લોકોને એટલી મહેનત કરાવે છે અને એટલું બધી લોકોને કાર્યક્રમો શીખવાડે, પ્રોત્સાહન કરે છે કે જેથી કરીને બાળકોની અંદર જુસ્સો રહે છે. અને એ જ જુસ્સો આજે પ્રાથમિક શાળા કાજરડી 2માં આ લોકો આપ જોઈ શકો છો કેવું દેખાય છે કે મિત્રો, બાળકો પોતે એટલી મહેનત કરે છે અને બધી રીતે ભણવામાં હોશિયાર છે અને કલાકૃતિમાં હોશિયાર છે. તો એકવાર અવશ્ય મિત્રો પ્રાથમિક શાળા 2 કાજરડીની અવશ્ય મુલાકાત લેજો. ત્યાં સુધી મળતા રહીશું. લાણી માટેનો સમય થઈ ગયો છે અને બાળકોને લાણીમાં ચોકલેટ અને બિસ્કિટ આપવાના છે. તો જો મિત્રો, તમે એક લાઈન જોઈ શકો છો અને બાળકોમાં શિસ્તતા કેવી છે કે કોઈ પણ અત્યારે આડા આડવો દોડતો નથી, માત્ર ને માત્ર લાઈનમાં ઊભી અને પ્રોટોકોલના નિયમ પ્રમાણે અત્યારે બાળકો લાઈનમાં ગોઠવાઈ ગયા છે. મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે નાનું બાળક એક એટલું સમજદાર છે, આ પ્રાથમિક શાળામાં એટલું બધું જ્ઞાન આપવામાં આવે છે કે જેથી કરીને બાળકો પોતાના નિયમમાં રહેશે. અત્યારે માણસો ખાલીમાં ખાલી નાનું બાળકને તમે કોઈ પણ વસ્તુ લોભમણી આપો તો બાળક રહી શકતું નથી. છતાં પણ અત્યારે એવા પ્રોટોકોલના નિયમ પ્રમાણે બાળકો લાઈનમાં ઊભા છે. મિત્રો, તડકો છે, શિયાળાનો સમય છે અને વાગવામાં અત્યારે મિત્રો આપણે સમય પણ ઘણો બધો હોઈ ગયો છે, કેમ કે બધી કલાકૃતિ અને કાર્યક્રમનો પૂર્ણ થાય પછી જ લાણી આપવામાં આવતી હોય છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, આમાં બિસ્કિટ છે, ચોકલેટ છે અને આ ભાઈ ખાલી ખાલી એમને ઊભા છે ફુગો લઈને. જો છે.
અને જેટલા વોલ્યુમની જરૂર પડે એટલા વોલ્યુમ સાથે 50 બોક્સ કર્યા.
વચ્ચે વચ્ચે ક્યાં ક્યાં બેકગ્રાઉન્ડ મ્યુઝિકની જરૂર છે સમય એને બેકગ્રાઉન્ડ મ્યુઝિક આપ્યો, તો એમનો પણ શાળા પરિવાર તરફથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે તમારા
મિત્રો, લાઈન એવડી છે કે જો આપણે વિડીયો ચાલુ રાખશું તો કમસે કમ 1 કલાક ખાલી લાઈનમાં અને લાઈનમાં હોઈ જશું, બરાબર? તો આપણે મિત્રો જોઈ શકો છો, પ્રાથમિક શાળા કાજરડી 2, ઉના તાલુકાનું ગામ છે અને ત્યાં સરકારી સ્કૂલ ચલાવે છે આ લોકો. પ્રાથમિક શાળામાં આ શિક્ષકોનું એટલું બધી વિદ્યાર્થીઓ પ્રત્યે પ્રેમ છે કે જે બાળકોને પ્રોત્સાહિત એટલા કરે છે કે અવનવા ખેલો હોય કે કૃતિ હોય તેમાં મોસ્ટ ઓફલી ઉના તાલુકાના કાજરડી ગામના વિદ્યાર્થીઓ વધારેમાં વધારે હોય તો ઉના તાલુકાના કાજરડી ગામના પ્રાથમિક શાળા 2ના વિદ્યાર્થી હોય છે. તો આપ જોઈ શકો છો આ શિક્ષકો ગણ છે અને આ લોકો સ્ટાફમાં બધાય બે બહેનો છે અને આ સાહેબો છે એટલા, બરાબર. અતિશય વારંવાર દર વખતે આ લોકો એવું એવું કાર્ય કરતા હોય છે કે જેથી કરીને વિદ્યાર્થીઓને નામ આગળ આવે અને નામ રોશન કરે એ માટે પોતે ભણતરમાં એટલું કરાવે છે અને એક જે કલાકૃતિ હોય કે અથવા કોઈ પણ પ્રકારની રમતો હોય તેમાં પણ એટલા બધી બાળકોને પ્રોત્સાહિત કરે છે કે જે અતિશયમાં અતિશય વધારેમાં વધારે કાજરડી પ્રાથમિક શાળા 2ના વિદ્યાર્થીઓ મોસ્ટ ઓફલી પ્રથમ નંબરમાં વધારેમાં વધારે આવે છે. તો મિત્રો જોઈ શકો છો, એક જે પ્રાઇવેટ સ્કૂલમાં નથી થતું તે અત્યારે આ સરકારી શાળામાં થાય છે. તો ખરેખર મિત્રો, સરકારી શાળામાં આપના બાળકોને મોકલો અને ખરેખર તમે જે વિચારો છો એવું નથી હોતું. સરકારી શાળામાં વધારેમાં વધારે શિક્ષકો સારા જ હોય છે, પણ આપણી માનસિકતા એવી છે કે જે ખોટા ખોટા જે ખર્ચા કરવા જે પ્રાઇવેટો સ્કૂલમાં જઈને, એના કરતાં પ્રાથમિક શાળા હોય કે ગવર્મેન્ટ માધ્યમિક શાળા હોય તેમાં આપના બાળકને વધારે પ્રોત્સાહિત આપો એવી એક નમ્ર વિનંતી છે. મિત્રો, આ છે આપણા સાહેબ જે પ્રાથમિક શાળાના આચાર્ય છે. સાહેબ, તમારું શું કહેવું છે?
અમે દર વર્ષે ખેલ મહાકુંભ છે, કલા મહાકુંભ છે, બાળકોને ભાગ લેવડાવીએ.
હમ હમ હમ
શિક્ષણમાં પણ અમે આગળ છે. મિશન સ્કૂલ ઓફ એક્સલન્સમાં પ્રથમ તબક્કામાં પસંદ થયેલી શાળા છે. ઉના તાલુકાની 10 શાળાઓ હતી, એમાંથી અમારી પસંદગી થયેલી, એટલે બધી રીતે સારું.
હમ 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 બરાબર છે. ના ના સાહેબ, તમારું ઘણું બધી વર્ચસ્વ એ સારું છે અને બાળકો પ્રત્યે જે તમે કરાવો છો તે પણ સારું છે. તો મળીએ.